શીતલબેન ગોયલ. આજે અમે કલેક્ટરશ્રીને આવેદન દેવા આવ્યા છે. ખરેખર હવે આ જોવા જેવું છે કે જેની બેનો દીકરીઓ કોલેજમાં ભણતી હોય તો એ ટુ વ્હીલર લઈને જવામાં એ બીવે છે. આજનો જ દાખલો છે. આજે જ સવારે એક અમારા બાજુમાં જ રહે છે, એ બેનની છોકરી કોલેજમાં છે, તો આજે એ ગાડી લઈને નીકળી તો એને 10 વાર ટોકવામાં આવી કે જોજે, તું જોઈને ગાડી હલાવજે. આ સરકાર બેરી આંધળીને મૂંગી છે, એને કાંઈ દેખાતા નથી કોઈ, ને આપણા નાના જીવો આપણા તું વહી જાય. એકને એક ઈ દીકરી છે, એ દીકરીને એટલી ભલામણ કરવામાં આવે છે. તો આ ભલામણ બધી માયું એની દીકરીને દીકરાઓને કરતી હશે કે ભાઈ તું ધ્યાનથી જાજે, ધ્યાનથી હાલજે. તો આ સરકારને કેમ ઈ ધ્યાનમાં નથી આવતું કે જ્યાં મોટા મોટા વાહન ન ચાલવા જોઈએ ત્યાં મોટા મોટા વાહન ચાલે છે? આ સરકારને એક ધ્યાન દેવું જોઈએ. ને ખાસ કરીને જે રોડ ઉપર પોલીસવાળા ઊભા હોય છે, ટીઆરપી ઊભું હોય છે, તો એ લોકોને કેમ ધ્યાનમાં નથી આવતું? આ મોટા મોટા વાહન જાય છે, નાના નાના માણસોને હેરાન કરે છે. અને ખરેખર જોવા જાય ને તો કોઈ પણ લેડીઝ હોય એના પાસે પીયુસી આ તે બધું હોય જ છે, નથી હોતું એવું નથી. સામાન્ય છે, ગાડી ચલાવતા હોય તો કદાચ ભેગું હોય, ઘરે પડ્યું રહ્યું, પર્સ ફેરવતા હોય, પર્સમાં હોય, તો આ લોકો બસ 500 રૂપિયા દો, 1000 રૂપિયા દો ને સમાધાન કરો ને જવા દો. ના, ખુલ્લી ખુલ્લી મિલી ભગત છે. તમે જોવો, જ્યાં કેમેરા છે ત્યાં લોકો નહીં ઊભા હોય, આડા રસ્તે આડી જગ્યાએ ઊભા હોય કે જ્યાં કેમેરા ન હોય ને તોડબાજ કરતા હોય. ખરેખર ખાખી વર્દી એમાં ભેગી હોય છે, સફેદ વર્દી એ ભેગી હોય છે, બે મિલી ભગત કરી ના તોડબાજ તોડો કરે છે.
હવે પછીનો ન્યાય શું?
હવે પછી ન્યાય એ છે કે જે જે આ કરે છે એને કાર્વાહીથી કાર્યવાહી એ લોકો લે અને આ જે થાય છે કૌભાંડ એ બંધ કરાવે.
હા, શું કહેશો, કમિશનર કચેરી આવેદનપત્ર આપી આવ્યા છો, કઈ રીતનું આવેદન છે, શું તમારી માંગ છે?
હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે પોલીસે જે જાહેરનામું બહાર પાડ્યું છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર જ છે અને આ જાહેરનામાની એસી કી તેસી રાજકોટ પોલીસ અને જે મોટી મોટી ટ્રકો છે, ડમ્પરો છે, એના દ્વારા કરવામાં આવે છે. અને આ જે ઘટના બની એના જવાબદાર ડ્રાઈવર, એના માલિક અને પોલીસ ખાતું જે એની જે જવાબદારી આપી હોય એ અધિકારી નતા, એટલે એની પણ જવાબદારી આવે, એની હારે કેસ થવો જોઈએ, એ અમારી માંગણી છે. સાથે સાથે પોલીસ કમિશનરને મારે એ જ કહેવું છે કે જે ટીઆરપી જવાનો છે, ટ્રાફિક પોલીસ છે, એને માત્ર ઉઘરાણા કરવામાં અને તોડબાજી કરવામાં જ રસ છે. જેથી આજે તમને કહો, ભ્રષ્ટ પોલીસના હિસાબે જ આ દીકરીનો જીવ ગયો છે, નકર આ ટ્રક અહીંયા સુધી કેમ પહોંચે? આ ટ્રક અહીંયા પહોંચવો જ ન જોઈએ. તમે વિચાર કરો કે રાજકોટના સીસીટીવી કેમેરા, રાજકોટની ટ્રાફિક પોલીસ, ટીઆરપી જવાનો જે છે, ટીઆરબીના જવાનો, એને એની આંખો કેટલી સ્માર્ટ છે અને કેમેરા કેટલા સ્માર્ટ છે કે તમે ગાડીમાં આવતા હો તો એને તમારો નાનો એવો 3 ઇંચનો સીટ બેલ્ટ દેખાય છે.
તમારી પાસે લાયસન્સ છે કે નહીં એ એને દેખાય છે, ખીચામાં છે કે નહીં, પરંતુ એને મોટા મોટા જ્યાં જીવલેણ ટ્રકો છે, જાહેરનામું હોવા છતાં જાહેરનામાનો ભંગ થાય છે એ નથી દેખાતા. ત્યારે એને બાજુમાંથી ટ્રક નીકળતો હોય તો એને મોતિયો આવી જાય છે. આવું શા માટે? આજે એક દીકરીનો જીવ ગયો હોય એના જવાબદાર સામે પગલાં લેવા જોઈએ. રક્ષાબંધને ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે એક ભાઈ એની બેનને ગુમાવી છે. આજે રાજકોટની પ્રજા રામ ભરોસે છે. સાથે સાથે તમને હું કહીશ, આ જાહેરનામાનો ભંગ કર્યો છે, રાજકોટની પ્રજા રામ ભરોસે છે. આ છે ને પોલીસની લાઠીમાં અવાજ આવે છે, પણ પોલીસને હું પણ કહેવા માંગુ છું કે કુદરતની લાઠીમાં અવાજ નથી આવતો, એટલું ધ્યાન રાખજો. માનવોની આ એક 4 મહિનામાં 50 લોકો મૃત્યુ પામ્યા. રાજકોટમાં અનેક એક્સિડન્ટ થાય છે, રોજથી 8 થી 10 ચોપડે માંડ એક માંડ નોંધાય છે. શું કામ એને કે જાજા નોંધાય તો એનું ઓલું લાગે. જાજામાં પોલીસ ખાતું છે, ટ્રાફિક પોલીસ સમાધાન જ કરાવે છે. એને સમાધાન શા માટે કરાવે છે? કેસ કેમ નથી કરતા? કારણ કે એના ચોપડે વધારે દેખાડે છે. એટલે માનવ જિંદગી જે બચી જાય એના માટે મેં તમને બે હાથ જોડીને ટ્રાફિક પોલીસને, ટીઆરબી જવાનોને વિનંતી કરી છે કે ઉઘરાણા બંધ કરો અને આ મેમા ફાડવાના છે. તમારે ભલે લાયસન્સ નથી તો તમે જે એને દંડ થતો એ કરો, ના નથી પાડતા, પીયુસી નથી, પણ તમે વાલા દવલા કા કરો? ગઈકાલે જ પૂજા યાદવ છે મેડમ, એને હમણાં પેપરમાં જ મેં વાંચ્યું સવારમાં કે જે પોલીસ ખોટા કેસ કરશે એની માં કાર્યવાહી થશે. અરે ખોટા કેસ છે ના, રાજકોટની પ્રજા મૂર્ખ છે કે ખોટા કેસની વાતો કરો? તમે એને ખોટા કેસમાં કેમ ફસાવી શકો? તમે ખોટો કેસ કરો, મારી પાસે લાયસન્સ નથી, મારી ધરપકડ કરો, મને ગુનો મારી પર દાખલ કરો, પીયુસી નથી તો ગુનો દાખલ કરો. ખોટા કેસ કઈ રીતે? તમે એમ કેમ નથી કહેતા કે રાજકોટનો કોઈ પણ ટ્રાફિક પોલીસ કે ટીઆરબી જવાન જો વાલા દવલા રાખશે, પોલીસ લખેલી ગાડી હોય એને કેમ નથી રોકતા? એ બે ઓલામાં ખરી જાય છે કોર્પોરેશનના રસ્તામાં. એમ છતાંય તમને કહી દઉં, પૂજા મેડમ એમ કેવું જોઈએ પોલીસ ખાતાને, ટીઆરબી જવાનો, ટ્રાફિક વાળાને કે તમે જે ખોટું કરશો, નાના વ્હીલ વાળાને રોકો, ટુ વ્હીલ વાળાને રોકો છો, લાયસન્સ માંગો છો, એમાં ના નથી, પીયુસી માંગો છો, પણ તમને નંબર વગરની ઓવરલોડ ગાડી શા માટે નથી દેખાતી? ત્યારે કેમ મોતિયો આવી જાય છે? બસ મારી આ જ માંગણી છે કે આ જે જિંદગી ગઈ છે એવી અનેક વાર ન જાય એટલા માટે કે થોડીક માનવતા રાખો.
પોલીસ દ્વારા ટ્રક ચાલકને પણ પકડી લેવામાં આવે છે, કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ?
કાંઈ નહીં થાય. આવા તો રાજકોટમાં 4 મહિનામાં 50 મૃત્યુ થયા. શું થયું? ટ્રક માલિકને પકડો, જે તે જવાબદારી અધિકારીને પકડો, એને કેમ નથી કાંઈ કરતા? હપ્તાખોરી ચાલે છે, આ ભ્રષ્ટ છે, આ ભ્રષ્ટ ખાતાના હિસાબે જ આ દીકરીનો જીવ ગયો છે. નકર એવા ટાઈમે જાહેરનામું બહાર પડ્યું, કેમ ત્યાં સુધી ટ્રક પહોંચ્યો? કોની મીઠી નજરે પહોંચ્યો? આ સીસીટીવી 6 મહિનાના, 8 મહિનાના વરદીના કેમેરા ચેક કરો, કેટલી ગાડી નીકળી હમણાં ખબર પડશે. કોક બિચારો દવાખાને દવા માટે દવા લેવા આવ્યો, મેડિકલ સ્ટોરે ગયો હોય, 2 મિનિટ ગાડી રાખે તો ધર એની ગાડી લઈ જાય છે. કાલે હમણાં 2 દી પહેલા તમે જોયું છે રોડ ઉપર લોક કરી દીધી ગાડી. આ માનવતા છે તમારી? તમારે આવો મોડી ચોકડીએ કેટલી ગાડી રોડ ઉપર પડી છે, હજારોની સંખ્યામાં પડી છે, એને કેમ નથી પકડતા?